કચ્છમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે ભુજ શહેરમાં પ્રવાસીઓ માટે સુવિધા વધારવાની માંગ મોદી વિકાસ મંચ કચ્છ જિલ્લાના પ્રમુખ ભરતભાઈ સંઘવીએ માંગ કરેલ છે. ભુજમાં ખૂટતી કડીઓ પૂરી કરવા ધારાસભ્ય શ્રી ગ્રાન્ટ વાપરે તેવી વાત Chanchal News સાથે કરી હતી. હાલે રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પ્રવાસન વિભાગની કચેરી બંધ રાખવા સામે વિરોધ કરેલ હતો. આ અંગે ભરતભાઈ સંઘવીએ Chanchal News સાથે વાત કરી હતી.
જ્યારે દેશના વડાપ્રધાન અને પૂર્વ ગુજરાતના સીએમ સાહેબ જ્યારે કચ્છનો આટલો વિકાસ કર્યો છે, વર્લ્ડમાંથી કચ્છમાં જોવા માટે પ્રવાસીઓ જ્યારે આવતા હોય છે ત્યારે ભુજનું વહીવટીતંત્ર, ભુજ નગરપાલિકા એકદમ ઊણું ઉતરેલું છે. આજે જે આટલા બધા પ્રવાસીઓ આવતા હોય છે તેના માટે કોઈ જાતની કોઈ વ્યવસ્થા નથી. ભુજની અંદર કોઈ સિટી બસ ચાલુ કે લોકો એમાં આનંદ લઈ શકે. જે પ્રવાસી આવે છે બહારથી ભાઈ બહેનો, બાથરૂમ જવા માટેની પણ આવી નાની પાયાની વ્યવસ્થા જો નગરપાલિકા ન કરતી હોય, કોઈ જગ્યાએ પાણીના પરબ પણ નથી. જ્યારે આટલો પ્રવાસન વિકસી રહ્યો છે, દેશના વડાપ્રધાન એટલી બધી મહેનત કરી છે સવાયા કચ્છી તરીકે કે કચ્છમાં લોકોને ચારે બાજુથી બોલાવે છે, તો આવી નાની નાની વ્યવસ્થા નગરપાલિકાને કેમ કોઈ સૂઝતું નથી? હું આપની ચેનલના માધ્યમ દ્વારા ધારાસભ્યશ્રીને વિનંતી કરું, સાહેબ, આ ભુજ છે, ભુજના આપ ધારાસભ્ય છો, આ કચ્છનું પાટનગર છે, એમાં આવી ખૂટતી કરીમાં તમારા ધારાસભ્યની ગ્રાન્ટ પણ ફાળવો કે જેથી પ્રવાસીઓને પાણીનો સુવિધા રહે. આજુબાજુ કંઈ હરવા ફરવા માટેના કંઈક હોલ્ડિંગ લાગેલા હોય કે ભુજની પ્રજા ક્યાં જોઈ આડે અવળી ફરી રહી છે, એના માટે વહીવટીતંત્ર અને ભુજના ધારાસભ્ય ખાસ જાગૃત રહેવાની જરૂર છે. અને ભુજના ચીફ ઓફિસર, આપ થોડા જીગરથી જે કામ કરી રહ્યા છો તો જીગર થોડીક આમાં બતાવો અને ભુજના પ્રવાસીઓ માટે સારી સુવિધા આપો. અને ઘણી જીગર તમે અલગ અલગ જગ્યાએ બતાવી રહ્યા છો અને અગાઉ પણ તમે સસ્પેન્ડ થયા હતા, તો હવે આવી સારી જીગર બતાવો અને સરકાર પર તમારી કાર્યની નોંધ લે એવી હું આપની ચેનલ માધ્યમ દ્વારા વિનંતી કરું છું. બિલકુલ સાચી વાત છે. ગુજરાત સરકાર આજે દેશના વિકાસ માટે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે અને ખૂબ જ સારી વાત છે. એને હું ભરતભાઈ સંઘવી, મોદી વિકાસ મિશનના કચ્છ જિલ્લાના અધ્યક્ષ તરીકે હું બિરદાવું છું. પણ નગરપાલિકા જે અણાવરતથી કામ કરી રહી છે ચીફ ઓફિસરને દ્વારા, તો શા માટે આ લોકોને કરી રહ્યા છે? શું ભુજના ધારાસભ્યોને આ ખ્યાલ નથી આવતો કે કેટલી જગ્યાએ તમે કામો કરી રહ્યા છો, બિનજરૂરી કામો, જે કહેવાય ને કે જે જરૂર નથી. આજે તમે વર્ષે લગભગ 100-150 કરોડ રૂપિયા ભુજમાં ગુજરાત સરકાર આપી રહી છે, તો તમને એવું ક્યાંય નહીં દેખાય કે ભુજમાં એવા કયા કામ સારા થયા છે, કોઈ પ્રવાસી સેલ્ફી લઈ શકે. ચારે બાજુ તો કચરાના ઢગલા હોય છે, અણાવતો છે, ગટરના ઢાંકણા તૂટેલા હોય છે. અમુક અમુક જગ્યાએ જ્યાં લાઇટોની જરૂર નથી ત્યાં લાઇટો ચાલુ હોય છે અને જરૂર છે ત્યાં લાઇટો નથી આપતા. તો આ બિન કાર્યક્ષમ નગરપાલિકાનો વહીવટ કરી રહ્યા છે એ બહુ દુઃખદની વાત છે. અને પાટનગરની અંદર સારામાં સારું આયોજન કરો કે જેથી વિશ્વમાં કચ્છ ભુજનું નામ રોશન થાય અને ધારાસભ્યશ્રી કોણ છે તે લોકોને ખ્યાલ આવે કે ધારાસભ્યશ્રીએ પણ સારું કાર્ય કરવું જોઈએ. અલગ અલગ જગ્યાએ હોલ્ડિંગ મૂકવા જોઈએ. કોઈ લોકોને અસુવિધા થતી હોય તો લોકોને વચ્ચે જવું જોઈએ ધારાસભ્યશ્રીએ, એવી હું આપની ચેનલ માધ્યમ દ્વારા વિનંતી કરું છું. હા, દુઃખની વાત છે કે આજે આટલા બધા પ્રવાસીઓ આવતા હોય છતાં પણ ટુરિઝમવાળા કયા કારણથી આ ઓફિસો બંધ રાખે છે? અણાવડતના લીધે તમે અત્યારે ફર્નિચર રિપેરિંગના કામ માટે બંધ રાખો છો, ક્યાં જરૂર છે? અત્યારે 3 મહિના સિઝન છે, પ્રવાસીઓની બહારથી આવતા હોય તો એના માટે તમે ઓફિસ ખુલ્લી રાખીને પછી પણ કામ કરી શકતા હો છો. મને એવું લાગી રહ્યું છે કે આ બધા ટુરિઝમ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ કચ્છ વિરોધી માનસિકતા ધરાવી રહ્યા છે કે શું છે? શા માટે ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રીઓ એનું પૂછવાનું નથી લેતા? કચ્છ કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, આટલા બધા પ્રવાસી આવી રહ્યા છે તો એને સુખાકારી માટે એને ફરવા ફરવાના હોલ્ડિંગ હોય જે જોઈ શકે ને આપણું કચ્છનું નામ રોશન કરી શકે એવા પ્રયત્ન આપના દ્વારા કરવામાં આવે અને નગરપાલિકાના તાત્કાલિક કાન પકડો એવી મોદી વિકાસ મિશનના અધ્યક્ષ ભરતભાઈ સંઘવી માંગણી કરી રહ્યા છે.